નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો આપણે 2 દિવસ પહેલાં જ મિત્રો સૌથી પહેલાં આપણી ચેનલ પર વિડીયો મૂકી દીધો હતો કે ગુજરાત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગુજરાત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની 9000 કરતાં વધારે જગ્યાઓ માટે ભરતી જે છે તે મિત્રો બહાર પડી ગઈ છે. આજથી 8/8/2025થી જે છે તે મિત્રો તમામ ગુજરાતના જિલ્લાઓ અને મ્યુનિસિપાલિટીઓમાં જે આઈસીડીએસ પ્રોજેક્ટમાં જે ઘટકો છે, તાલુકાઓ છે, તેમાં જે જગ્યાઓ ખાલી છે તેની કુલ 9775 જેટલી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી માટે ઓનલાઈન અરજીઓ જે છે તે કરવાનું શરૂ થઈ ગયું છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે મિત્રો ગુજરાત રાજ્ય જે આંગણવાડી ભરતી છે તેમાં મિત્રો કુલ જગ્યાઓ 9775 છે. તેમાં મિત્રો અલગ અલગ જે જિલ્લાઓ છે, મ્યુનિસિપાલિટી છે, તેના આઈસીડીએસ પ્રોજેક્ટમાં કાર્યકર બહેનોની કેટલી જગ્યાઓ છે, કુલ તેડાગર બહેનોની કુલ કેટલી જગ્યાઓ છે, આ ભરતી પ્રક્રિયા માટે ઓનલાઈન અરજી ક્યાં સુધીમાં કરી શકાય છે અને લાયકાત શું હશે, તેમજ મિત્રો પગાર ધોરણ શું હશે, તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીએ. તો વિડીયોના અંત સુધી આ બન્યા રહો. જો આપ અમારી ચેનલમાં પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આંગણવાડી ભરતી 2025 ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બહાર પાડી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ વિવિધ જિલ્લા પંચાયતો તેમજ મ્યુનિસિપાલિટી હસ્તગત જે આઈસીડીએસ ઘટકો છે તે આઈસીડીએસ ઘટકોમાં ખાલી પડેલ અને મિત્રો નવીન જે આંગણવાડી કેન્દ્રો મંજૂર થયેલ છે તેમાં મિત્રો કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તેના માટે મિત્રો ઓનલાઈન અરજી 8/8/2025થી લઈ અને 31/8/2025 સુધીમાં જે છે તે કરી શકાશે. મિત્રો આંગણવાડી કાર્યકર બહેનોની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર બહેનો માટે ઓછામાં ઓછું લઘુત્તમ જે શૈક્ષણિક લાયકાત છે તે ધોરણ 12 પાસ રાખવામાં આવી છે. તે સિવાય એડિશનલ જે મિત્રો વધારાની જે લાયકાતો છે તેમાં ગ્રેજ્યુએટ્સ અને અનુસ્નાતક એટલે કે મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી ધરાવતા જે બહેનો છે તેમને મિત્રો અગ્રતા આપવામાં આવશે. ત્યારબાદ તેડાગરની વાત કરીએ તો તેડાગર બહેનો માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જે છે તે મિત્રો ધોરણ 10 પાસ છે અને વધારાની લાયકાત એટલે કે જે એડિશનલ જે એજ્યુકેશન છે તેમાં 12 પાસ, પીટીસી અથવા તો ગ્રેજ્યુએશનના જે છે તે માર્ક્સ આવી અને મિત્રો જે બહેનો છે તેમને અગ્રતા આપવામાં આવશે. આ અરજી માટે ફક્ત ગુજરાત રાજ્યમાં વસતા મહિલા ઉમેદવારો જ જે છે તે અરજી કરી શકશે. જાણીએ મિત્રો, આપણી ચેનલ પર આ પહેલો વિડીયો બની રહ્યો છે કે અલગ અલગ જિલ્લા વાઇઝ, શહેર વાઇઝ જે તાલુકા વોર્ડની સંખ્યા, ઘટકની સંખ્યા અને ખાલી કેટલી છે કાર્યકર તેડાગર બહેનોની કુલ જગ્યાઓ, તેને લઈને આપણે આગળ ચર્ચા કરીએ. તો આજના વિડીયોમાં આપ અંત સુધી બન્યા રહો અને જો ચેનલમાં પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો ગુજરાત આંગણવાડી ભરતી 2025 જાહેર થઈ ગઈ છે. આ ભરતી અંતર્ગત મિત્રો અલગ અલગ શહેર જિલ્લામાં કુલ કેટલી જગ્યાઓ માટે જે છે તે મિત્રો આપણે વાત કરીએ તો જે કાર્યકર તેડાગર બહેનોની જે કુલ 9775 જગ્યાઓ છે તેની વાત કરીએ તો મિત્રો 9775 જગ્યામાં કાર્યકર બહેનોની કેટલી જગ્યા છે, તેડાગર બહેનોની કુલ કેટલી જગ્યાઓ છે અલગ અલગ જિલ્લા અને મ્યુનિસિપાલિટી વાઇઝ તેની પહેલાં વાત કરીએ તો સૌથી પહેલું છે સુરત શહેર. તો સુરત શહેરમાં મિત્રો તાલુકા વોર્ડની સંખ્યા જે છે તે 30 છે, ઘટક 9 છે, જેમાં કાર્યકર બહેનોની 52 અને તેડાગર બહેનોની 92, આમ કુલ મળીને 144 સુરત શહેરમાં જગ્યાઓ ખાલી છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં તાલુકા વોર્ડની સંખ્યા કુલ 48 છે, જેમાંથી 17 ઘટકમાં 217 કાર્યકર અને 351 તેડાગર બહેનો મળીને કુલ 568 જગ્યાઓ પર ભરતી થવા જઈ રહી છે. વડોદરાની વાત કરીએ તો વડોદરા જિલ્લામાં કુલ 8 તાલુકા વોર્ડમાં કુલ 11 ઘટકમાં 97 કાર્યકર અને 144 તેડાગર બહેનોની કુલ 241 જગ્યાઓ પર ભરતી યોજાવા જઈ રહી છે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં 6 તાલુકા વોર્ડમાં કુલ 8 ઘટકમાં 86 કાર્યકર અને તેડાગર બહેનોની 91 એમ કુલ મળીને 177 જગ્યાઓની ભરતી આ જે છે તે મિત્રો 9000 જગ્યાઓમાં ભરાવાની છે. ડાંગ જિલ્લામાં 3 તાલુકા વોર્ડ અને 3 ઘટકમાં કુલ 32 અને 27 અનુક્રમે કાર્યકર તેડાગર બહેનોની જગ્યાઓ ખાલી છે. કુલ 59 જગ્યાઓ ભરાશે. પોરબંદર જિલ્લામાં 4 ઘટક 4 તાલુકામાં જે છે તે 44 કાર્યકર બહેનો અને 65 તેડાગર બહેનો મળીને કુલ 109 જગ્યાઓ પોરબંદર જિલ્લામાં ભરવાની છે. તાપી જિલ્લામાં મિત્રો 7 તાલુકા અને 7 ઘટકમાં કુલ 89 કાર્યકર બહેનોની અને તેડાગર બહેનોની કુલ 89 મળીને કુલ 178 જગ્યાઓ ખાલી છે. આણંદ જિલ્લાની વાત કરીએ તો આણંદ જિલ્લા પંચાયત હસ્તગત જે આઈસીડીએસ ઘટકો તાલુકાઓ છે તેમાં 8 તાલુકાઓમાં 16 ઘટકમાં 179 મિત્રો કાર્યકર બહેનો અને 215 તેડાગર બહેનોની જગ્યા ખાલી છે. આમ કુલ 394 જગ્યાઓ માટે ભરતી આણંદ જિલ્લામાં આવી છે. ભાવનગર જિલ્લામાં 10 તાલુકા અને કુલ 14 ઘટકમાં 135 કાર્યકર અને 196 તેડાગર મળીને કુલ 331 જગ્યાઓ માટે ભરતી આવી છે. જુનાગઢ જિલ્લામાં 9 તે તાલુકામાં મિત્રો 10 ઘટકમાં 90 કાર્યકર બહેનો, 124 તેડાગર બહેનો મળી કુલ 214 જગ્યાઓ માટે ભરતી યોજાવા જઈ રહી છે. મહીસાગર જિલ્લાની વાત કરીએ તો 6 તાલુકાઓમાં કુલ 11 ઘટકોમાં 63 જેટલી કાર્યકર બહેનોની અને 81 જે છે તે મિત્રો તેડાગર બહેનોની મળીને કુલ 144 જગ્યાઓ ખાલી છે, તેના માટે ભરતી આવી છે. ગાંધીનગર શહેરમાં કુલ 11 તાલુકા છે, જેમાંથી એક મિત્રો ઘટકમાં કુલ 11 કાર્યકર બહેનોને 22 તેડાગર બહેનો મળી કુલ 33 જગ્યાઓ છે. વલસાડ શહેરની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં 6 તાલુકા મથકમાં કુલ 15 ઘટકોમાં 159 કાર્યકર અને 158 તેડાગર બહેનોની કુલ 317 જગ્યાઓ માટે ખાલી જગ્યા માટે ભરતી યોજાવા જઈ રહી છે. નવસારીમાં 6 તાલુકામાં કુલ 10 ઘટકમાં 125 કાર્યકર બહેનો, 117 જેટલા તેડાગર બહેનોને મળીને કુલ 242 જેટલા જે છે તે મિત્રો આ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની ભરતી આવી છે. સુરતમાં કુલ 9 તાલુકા જે વોર્ડ સંખ્યા છે તેમાં 14 ઘટકોમાં 134 કાર્યકર બહેનો, 127 તેડાગર બહેનોને મળીને કુલ 261 જગ્યાઓ ખાલી જગ્યાઓ માટે ભરતી યોજાય છે. મોરબી જિલ્લાની વાત કરીએ તો 5 તાલુકાઓમાં 7 ઘટકમાં 101 કાર્યકર બહેનો, 182 જે છે તે મિત્રો તેડાગર બહેનોની મળીને કુલ 283 જગ્યાઓ ખાલી છે. જુનાગઢ શહેરમાં કુલ 15 તાલુકા વોર્ડ સંખ્યામાં કુલ 1 ઘટકમાં 29 કાર્યકર બહેનો, 26 તેડાગર બહેનો મળીને કુલ 55 જગ્યાઓ ખાલી છે. ખેડા જિલ્લાની વાત કરીએ તો ખેડા જિલ્લાના કુલ 10 તાલુકાઓમાં 15 ઘટકમાં 136 કાર્યકર બહેનો, 160 તેડાગર બહેનો મળીને કુલ 296 જગ્યાઓ માટે ભરતી યોજાવા જઈ રહી છે. ગાંધીનગર જિલ્લાની વાત કરીએ તો 4 તાલુકાઓમાં કુલ 7 ઘટકમાં 73 કાર્યકર બહેનો અને 82 મિત્રો તેડાગર બહેનો મળીને કુલ 155 જગ્યાઓ માટે હાલ ભરતી યોજાઈ રહી છે.
દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો 4 તાલુકા મથકમાં 6 ઘટકમાં મળી ને 74 કાર્યકર અને 135 તેડાગર બહેનોની ખાલી જગ્યા મળી કુલ 209 જગ્યાઓ માટે ભરતી આવી છે. અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લાના 11 તાલુકા મથકોમાં કુલ 13 ઘટકોમાં 149 કાર્યકર બહેનો, 185 જે છે તે તેડાગર બહેનો મળીને કુલ 334 જગ્યાઓ માટે ભરતી યોજાવા જઈ રહી છે. અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો 9 તાલુકાઓમાં કુલ 12 ઘટકોમાં 148 જે છે તે મિત્રો કાર્યકર બહેનો અને 172 તેડાગર બહેનો મળી કુલ 320 જગ્યાઓ માટે અમદાવાદ જિલ્લામાં ભરતી આવી છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો 10 તાલુકાઓમાં કુલ 19 ઘટકોમાં 245 તેડાગર બહેનો અને 374 જેટલા તેડાગર બહેનોને 245 કાર્યકર બહેનો મળી કુલ 619 જગ્યાઓ માટે કચ્છ જિલ્લામાં સૌથી વધારે ભરતી યોજાવા જઈ રહી છે. ભાવનગર શહેરની વાત કરીએ તો કુલ 13 વોર્ડમાં 2 ઘટકમાં 37 કાર્યકર, 46 તેડાગર બહેનોની ખાલી જગ્યા મળીને કુલ 83 જગ્યાઓ માટે ભરતી આવી છે. નર્મદા જિલ્લાની વાત કરીએ તો 5 તાલુકાઓમાં કુલ 7 ઘટકોમાં 81 કાર્યકર અને 73 મિત્રો તેડાગર બહેનો મળીને કુલ 154 જગ્યાઓ પર ભરતી નર્મદા જિલ્લામાં થવા જઈ રહી છે. વાત કરીશું મિત્રો મહેસાણા જિલ્લાની, તો મહેસાણા જિલ્લામાં 10 તાલુકા મથકોમાં કુલ 15 ઘટકોમાં 186 તેડાગર બહેનો કાર્યકર બહેનો અને 207 તેડાગર બહેનો મળીને કુલ 393 જેટલી જગ્યાઓ મહેસાણા જિલ્લામાં ભરતી આવી છે આંગણવાડીની. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો 14 તાલુકાઓમાં 27 ઘટકોમાં 168 કાર્યકર બહેનો અને 379 જેટલા તેડાગર બહેનોની ખાલી જગ્યાઓ મળીને કુલ 547 જેટલી જગ્યાઓ ભરાશે. વડોદરા શહેરમાં કુલ 19 વોર્ડ છે, તેમાં 4 ઘટકમાં 40 કાર્યકર બહેનો, 64 તેડાગર બહેનો મળીને કુલ 104 જગ્યાઓ ભરાશે. પંચમહાલ જિલ્લામાં 7 તાલુકાઓમાં 16 ઘટકોમાં 92 કાર્યકર અને 106 તેડાગર બહેનોની ખાલી જગ્યા મળી કુલ 198 જગ્યાઓ માટે ભરતી છે. દાહોદ જિલ્લાની વાત કરીએ તો 9 તાલુકાઓમાં 21 ઘટકોમાં 157 જે છે તે મિત્રો કાર્યકર બહેનોની અને 179 તેડાગર બહેનોની મળીને કુલ 336 જગ્યાઓ જે છે તે દાહોદ જિલ્લામાં ભરાવા જઈ રહી છે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લાના 4 તાલુકાઓમાં 6 ઘટકોમાં 54 કાર્યકર, 64 તેડાગર મળીને કુલ 118 જગ્યાઓ ખાલી છે. સાબરકાંઠા જિલ્લાના 8 તાલુકાઓમાં 16 ઘટકોમાં 137 જેટલા મિત્રો કાર્યકર બહેનો, 142 જેટલા તેડાગર બહેનો મળી કુલ 279 જગ્યાઓ જે છે તે ભરાશે. પાટણ જિલ્લામાં 9 તાલુકાઓમાં 11 ઘટકોમાં 130 મિત્રો તે કાર્યકર બહેનોને 166 જેટલા તેડાગર બહેનોનું મળીને કુલ 296 જગ્યાઓ ભરાશે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો 10 તાલુકાઓમાં 13 ઘટકોમાં 126 કાર્યકર બહેનોની જગ્યા ખાલી, 172 તેડાગર બહેનોની કુલ મળીને 298 જગ્યાઓ ખાલી છે. અરવલ્લી જિલ્લામાં 6 તાલુકાઓમાં 12 ઘટકોમાં 83 કાર્યકર, 111 તેડાગર મળીને કુલ 194 જગ્યાઓ ખાલી છે. જામનગર શહેરની વાત કરીએ તો 16 વોર્ડમાં 2 ઘટકમાં 44 કાર્યકર અને 41 તેડાગર મળીને કુલ 85 બેઠક ખાલી છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં 11 તાલુકાઓમાં કુલ 12 ઘટકોમાં 114 જેટલી જગ્યાઓ મિત્રો કાર્યકર બહેનોની અને 191 તેડાગર બહેનોની જગ્યાઓ ખાલી છે. કુલ મળીને 300 પાંચ જગ્યા માટે ભરતી આવી છે. ભરૂચ જિલ્લામાં નવ તાલુકાઓમાં 12 જેટલા ઘટકોમાં 81 કાર્યકર અને 120 તેડાગર બહેન મળીને કુલ 201 જગ્યાઓ ભરાશે. છોટાઉદેપુરમાં છ તાલુકાઓમાં 10 ઘટકોમાં 80 કાર્યકર, 112 તેડાગર બહેનોની કુલ મળીને 192 જગ્યાઓ ખાલી છે. જામનગર શહેર વાત કરીએ જામનગર જિલ્લાની, તો છ તાલુકાઓમાં સાત ઘટકોમાં 84 કાર્યકર બહેનો, 141 તેડાગર બહેનો મળીને કુલ 225 જગ્યાઓ આવી છે જગ્યા. રાજકોટ શહેરના 17 વોર્ડમાં કુલ ત્રણ ઘટકોમાં 336 કાર્યકર અને 48 તેડાગર બહેનોની મળીને કુલ 84 જગ્યાઓ માટે ભરતી યોજાવા જઈ રહી છે. સૌથી પહેલાં મિત્રો, સચોટ કેટલી જગ્યાઓ છે કાર્યકર તેડાગર બહેનોની તે આપણી ચેનલ પરથી આપણને મળી રહ્યું છે. તો કાર્યકર બહેનોની કુલ જે ભરતી છે તે 4198 કાર્યકર બહેનોની સમગ્ર રાજ્યમાં ભરતી થવા જઈ રહી છે જિલ્લા વાઇઝ, અને તેડાગર બહેનોની કુલ 5577 જગ્યાઓ જે છે તે ભરાવા જઈ રહી છે. કુલ મળી ને મિત્રો, 9775 જગ્યાઓ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની આ ભરતીમાં યોજાવા જઈ રહી છે, જેના માટેના ઓનલાઈન ફોર્મ 8/8/2025થી લઈને 30/8/2025 સુધી આઈસીડીએસની જે વેબસાઇટ છે ehrms.gujarat.gov.in પર જઈ અને તમે ભરી શકો છો. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો કાર્યકર બહેનોને 10,000 રૂપિયા પ્રતિ માસ અને તેડાગર બહેનોને 5,500 રૂપિયા પ્રતિ માસ માનદ વેતન જે છે તે સરકાર દ્વારા આપવામાં આવે છે. આ એક મિત્રો પ્રોજેક્ટ છે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે છે તે સંયુક્ત રીતે ચલાવવામાં આવે છે, જેમાં કોઈપણ જાતના સરકારી બીજા લાભો મળતા નથી, પરંતુ સરકારી કર્મચારી જેવા કામો આ જે છે તે મિત્રો આઈસીડીએસ પ્રોજેક્ટમાં તમારે કરવાના હોય છે, જેમાં રાજ્યમાં જન્મતા જે બાળકો છે ત્યાંથી લઈ અને 6 વર્ષના જે બાળકો છે તેમના પ્રી પ્રાઇમરી એજ્યુકેશન, તેમના પોષણ તેમજ સગર્ભા સ્ત્રીઓની જે છે તે ધાત્રી માતાઓની જે રસીકરણની જે મિત્રો તમામ પ્રક્રિયાઓ છે તેનું મિત્રો જે છે તે ખાસ પોષણ ટ્રેકર પર મિત્રો આ કાર્યકર બહેનો, તેડાગર બહેનોએ જે છે તે મિત્રો કામ કરવાનું હોય છે. તો આ મિત્રો કાર્યકર તેડાગર બહેનોની કુલ 9775 જેટલી જગ્યાઓ માટે ભરતી હાલ ગુજરાતમાં આવી ગઈ છે. આપણી ચેનલ પર સચોટ માહિતી સાથે આપણે મૂક્યું છે કે 4100 જેટલી તેડાગર બહેનોની અને 5500 જેટલી તેડાગર બહેનોની અને 4100 જેટલી કાર્યકર બહેનોની જગ્યાઓ આવી છે. જય હિન્દ, અસ્તુ.